જય માતાજી મારા વાલા મિત્રો, હું છું સંજયસિંહ વાઘેલા. આજના વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મારા વાલા મિત્રો. હું તમને એટલું જ કહેવા માગું છું જે અને આજની વિડીયો અમારી માતાજી, મારી કુળદેવી પર છે અને મારી માતાજીનું મંદિર જે હું રોજે દર્શન કરવા જાઉં છું બહુ નાનું છે, એટલે કે નાનું છે. રોજે અમે દર્શન કરવા જઈએ છીએ, અમને આપણે દેવ દર્શન કરીને ધન્ય તો બનીએ જ છીએ, પણ મંદિરની ઉપર છત નથી, છત નથી. અને માતાજીએ, અમારી માતાજીએ, અમારી કુળદેવી એટલા બધા પરચા આપી દીધા છે કે એનું કોઈ અપરંપાર, કોઈ ગણતરી નથી. કારણ કે મારી જોડે મને પણ એટલા પરચા આપી દીધા છે, લાઈવ પરચા. અને અત્યારે એક માતાજીને એક 100 મહિનાનું એક કામ આપવામાં આવ્યું છે માતાજીને કે એક માણસને પથરી છે, તો એ પથરી આપણે 100 મહિનાનો ટાર્ગેટ આપેલો છે, એટલે મતલબ 100 મહિનો આપણે આપેલો છે, બરાબર છે. તો 100 મહિનાની અંદર એ ભાઈની પથરી, મેં તો એ ભાઈનું દુઃખ મારે જોયું નહોતું, રોજ હું જોઉં છું કે આ મને પથરી દુખે છે. તો પછી એમણે મેં કહ્યું કે આ રીતે આવું છે, બોલો કાલથી. તો મેં ગઈકાલે એમણે વાત કરી, તમને દુખે છે? ના, દુખતું નથી. એમણે દુખતું ઓછું થઈ ગયું છે એક જ દિવસની અંદર. તો આ માતાજીનો પરચો ગણો તોય, જે ગણો તોય, કદાચ અમુક લોકો એવું વિચારતા હોય કે થવાનું હોય ને મટવાનું હોય ને મટી ગયું, અને આ બધું અંધશ્રદ્ધા અને શ્રદ્ધા છે, પણ તમે જે માનતા હોય, પણ હું માતાજીને બહુ જ માનું છું. તો મારું કહેવું એ મિત્રો છે. અને જો તમારે પણ એવો પરચો જોવો હોય, તમારે પણ એવું કંઈક હોય તો મને કમેન્ટની અંદર જરૂરથી જણાવજો. અને કમેન્ટની અંદર મારી માતાજી કુળદેવીનું નામ જય મારા રામવાડી સિકોતર વહાણવટી જરૂરથી લખજો. બીજું હું એ કહેવા માગું છું કે આ જે લોકોને કંઈ પણ પ્રોબ્લેમ હોય, એક દિવસ ખાલી મનથી યાદ કરીને જો, પછી કહો, અને તમારું કામ થાય એટલે મને કમેન્ટની અંદર જરૂરથી જણાવજો. હું એટલું કહેવું છું કે માતાનું અમારું મંદિર નાનું છે, મારો ટોપિક આ હતો, પણ એની પર છત નથી, મારે છત બનાવી છે મિત્રો. તો મારે તો કશું નહીં જોતું અને માતાજી તો બનાવશે, મને પૂરો વિશ્વાસ છે. પણ તમે બધાએ પણ મારી કુળદેવીને દુઆ કરજો કે માં તમે તમારી છત બની જાય એવું સંજયસિંહ વાઘેલાને તાકાત આપજે, અને સંજયસિંહ વાઘેલાને એવું કંઈક એવું આપજો, એવી મહેનત કરાવજે, કાં તો એવી કંઈ આઈડિયા આપજે કે માતાજી એ પૈસા સંજયસિંહ વાઘેલા જ આપી શકે, બરાબર છે. હું જ બધું કરી શકું અને હું જ બધું કરી લઉં, બરાબર. અને કોઈનો સાથ સહકાર મળી રહે તો વેલ એન્ડ ગુડ ભાઈ. તો આ જ આપણું પેલું એવું છે લક્ષ્ય. અને બીજું એવું કહું કે જેણે જેણી બાધા છે, અને મેં કહ્યું હતું વચ્ચે કે મારા સસરાનું મેં 100 મહિનાનો ટાર્ગેટ આપ્યો તો એ બી, અને કે મકાન જિંદગી મેં મકાન એવું જગ્યાએ હતું વેચાતું એવું નહોતું. એ મકાન 100 મહિનાની અંદર જ લગભગ 15-20 દાડાના એ ટાર્ગેટ માતાજી પૂરું કરી દીધું અને એ મકાન વેચાઈ ગયું લગભગ 30 લાખમાં, 30 લાખમાં વેચાઈ ગયું. બટ એ વાત પતી ગઈ આખી. ચોથી વસ્તુ એ કે જે મેં તમને પથરીની વાત કરી છે ભાઈની, કે આજે દુખતી હતી ગઈકાલે ઓટોમેટિક એ ભાઈને પથરી છે કે નહીં ખબર નહીં પડી, પણ એને મટી ગયું. એટલે બીજી રોજ રેગ્યુલર એને દુખતું હતું, ઓટોમેટિક મટી ગયું છે. પણ એ ભાઈ એવું કહ્યું છે કે જેવું બધી રીતે મટી જશે. દવા અને દુવા બે કામ કરે છે મિત્રો. તમે દવા પણ કરાવો, એવું નહીં કે આપણે માતાના ભરોસે રહેવાનું. માતાજી પણ કહે છે કે દવા પણ કરાવો, બરાબર છે. તો આપણે દવા પણ કરાવવાની છે ભાઈ. દવા અને દુવા બે કામમાં લાગે, આપણે એવું કરવાનું છે, બરાબર છે. ઘણા લોકો એવા છે કે કંઈ માતાની બાધા રાખવી ફરી મટી જાય, તો કે ના ના આ તો મટવાનું હતું ને મટી ગયું, પછી શું થાય? ફરી થાય, બધું ફરી ફરી થાય, એટલે કે છે ફરી માતાજીને પછી લાગશે. પણ આ બધું નહીં કરવાનું, પણ સીધું સીધું આપણે જે છે એ જ ચલવાનું ભાઈ. માતાજીએ મટાડ્યું કે ના મટાડ્યું, પણ માતાએ જ મટાડ્યું એમ કરીને આપણે તો માતાની જે બાધા હોય એ કરી દેવાની ભાઈ. કે માતા પૂરો સાથ સહકાર આપે છે. મને ખુદને બે પથરી હતી, મારી વાત કરું, બે પથરી મારે વગર ઓપરેશને બે બે પથરી મારી નીકળી ગઈ. મારે સહેજે કોમ્પેલ એવું કરવું પડ્યું નહીં. અને મારે દવા ચાલુ હતી, ના નથી કહેતો, તે દવા લોકલ દવાખાનાની ચાલુ હતી, એકદમ લોકલ દવાખાનું આપણે જે, બરાબર છે, જે લાલ પીળી ગોળી આવે ને એ દવાખાનાની ચાલુ હતી મિત્રો. તો એ છતાંય મારી પથરી નીકળી ગઈ. એવા તો કેટલાય મારી કુળદેવીના દાખલા છે. તો સિકોતર વહાણવટીને તમારું જે હોય, તમારું જે પ્રે કરજો માતાજીને, અને હું તમારા પ્રત્યે પ્રે કરીશ. તમારી જે કમેન્ટ હોય, તમારું જે દુઃખ હોય, દર્દ હોય, એ મને કમેન્ટની અંદર જરૂરથી જણાવજો, બરાબર છે. વધારે કંઈ કહેવું નથી. અને હા, ખુખાર મેલડીના આવડેના વિડીયો કંઈ મેં બહુ ખાસ જોયા નથી, એટલે હું ખુખાર મેલડી વિશે આવડેલો વિડીયો બનાવતો નથી, કારણ કે હવે મારા વિડીયો એમના બહુ મારા ધ્યાને આવતા નથી, તો હું બનાવતો નથી. અને એ માતાજી પણ સાક્ષાત છે ભાઈ, જેટલા પણ દર્શન કરી આવ્યા છે ધન્ય થઈ ગયા છે. તમે પણ એકવાર દર્શન કરી આવજો ખુખાર મેલડીએ, અને તમે મારી કુળદેવી દર્શન કરવા આવવું હોય તો એ છૂટી છે. તો આપણે, અને હું એક વાત બીજી જણાવી દઉં કે હું કોઈ ભુવાજી નથી, હું કોઈ તાંત્રિક નથી, પણ હું સામાન્ય માતાજીનો ભક્ત છું, માતાજીની સેવા કરું છું, એ જ, વધારે કંઈ મારે કહેવું નથી. અને ભાઈ હા, આ વિડીયો કયા ગામમાં કયા આગળ તમે જોઈ રહ્યા છો જરૂરથી કમેન્ટની અંદર જણાવજો, બરાબર છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને વધુને વધુ તમારા મિત્રો જોડે શેર કરી દેજો. જય માતાજી, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.